રાજકોટ ટીઆરપી ગેમ ઝોનને લઈને વધુ એક ખુલાસો થઈ રહ્યો છે. આરએમસીનું આરોગ્ય તંત્ર પણ આ બાંધકામથી વાકેફ હતું. આરોગ્ય વિભાગે બે હજાર એકવીસમાં ફૂડ લાયસન્સ આપ્યું હતું. નીતિન જૈનના નામથી અરજી કરવામાં આવી હતી. ગેમ ઝોનમાં ચાલતા ફૂડ ઝોન અંગે આ લાયસન્સ લેવામાં આવ્યું. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વિગતો મંગાવવામાં આવી છે. આરએમસીના આરોગ્ય વિભાગ પાસેથી આ વિગત મંગાવવામાં આવી. કયા કયા દસ્તાવેજના આધારે લાયસન્સ અપાયું તેની તપાસ હાથ ધરવામાં આવી છે. મયુર સરવૈયા અમારી સાથે જોડાયેલા છે. મયુર, ટીઆરપી ગેમ ઝોનનો જે અગ્નિકાંડ સર્જાયો, લોકોના મોત થઈ ગયા અને હવે જે ખુલાસો થઈ રહ્યો છે, આરોગ્ય વિભાગને પણ આ ટીઆરપી ગેમ ઝોન અંગે જાણ હતી, શું માહિતી?
બિલકુલ કિન્નરી, ટીઆરપી ગેમ ઝોનની અંદર સત્યાવીસ લોકો જે છે તેમના મોત થયા છે અને એક બાદ એક ખુલાસાઓ જે છે તે સામે આવી રહ્યા છે. ત્યારે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈને વધુ એક ખુલાસો જે છે તે સામે આવ્યો છે. જે આ ટીઆરપી ગેમ ઝોનની અંદર જે અંદર ફૂડ ઝોન ચાલી રહ્યું હતું તેમનું મનપા દ્વારા આરોગ્ય વિભાગ છે તેમના દ્વારા ફૂડ લાયસન્સ છે તે પણ એપ્લાય કરવામાં આવ્યું હતું અને તે પણ આપવામાં આવ્યું હતું. નીતિન જૈન જે પાર્ટનર હતો ટીઆરપી ગેમ ઝોનની અંદર અને હાલ તેમની ધરપકડ થઈ ચૂકી છે. તેમના નામથી આ જે ફૂડ ઝોન માટે અરજી જે છે તે લાયસન્સ માટે કરવામાં આવી હતી. બે હજાર એકવીસની અંદર આ લાયસન્સ જે છે તે આપવામાં આવ્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક જે આરોગ્ય શાખા જે છે તે પણ આ બાંધકામથી વાકેફ હતી, છતાં પણ કોઈ કાર્યવાહી જે છે તે કોઈ ન કરવામાં આવી, તે એક સવાલ જે છે તે ઉઠી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર મામલે અત્યારે ટીપીઓ મનસુખ સાગઠિયા છે તેમની ધરપકડ કરવામાં આવી છે અને તેમની એક બાદ એક ખુલાસાઓ તેઓ કરી રહ્યા છે. ત્યારે વધુ એક ખુલાસો સામે આવ્યો છે કે આરોગ્ય વિભાગે લાયસન્સ આપ્યું હતું તો કયા કયા દસ્તાવેજી પુરાવા લીધા હતા અને કયા કયા ડોક્યુમેન્ટ્સ ઉપર આ લાયસન્સ જે છે તે આપવામાં આવ્યું હતું, તેમને લઈને હવે ક્રાઇમ બ્રાન્ચ જે છે તે તપાસ કરી રહી છે અને આરોગ્ય વિભાગ છે તેમની પાસેથી વિગતો જે છે તે માંગવામાં આવી છે.
જી, ધન્યવાદ મયુર આ માહિતી માટે.